તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો જય માતાજી બધાને, જય દ્વારકાધીશ. તો આજે છે અષાઢી બીજ અને અમે અત્યારે બપોરે વ્લોગ શરૂ વ્લોગની શરૂઆત કરી દીધી છે અને અત્યારે જવાનું છે, ક્યાં જવાનું છે? નીંદવા. તો હાલો, તમારે આવવું હોય તો પછી પાછા મળીએ.
હમ તો અત્યારમાં તો કિરણે કઈ વ્લોગ ચાલુ કરી દીધો છે. ઘણાને કોમેન્ટ આવતી ક્યારેક ક્યારેક કે કિરણને વીડિયો બનાવજો, તો તોય બનાવતી ને પણ શરૂઆત કરી છે, ઇન્ટ્રો આપ્યો. તો કાંઈ નહીં, આજ છે સાડે બીસ, તો અમે જવાનું છે અત્યારમાં બપોરે નેંદવા માંડવી. અત્યાર સુધી નેંદતા હતા પણ પાછા બપોરે જમવા આવ્યા છે, પાછા હું કહું શરૂઆત કરી દી, ભૂલાઈ ગયું હતું કેમ કે વીડિયો અપલોડ કર્યો ત્યારે યાદ છે હું ક્લિપ તો લેવાની બાકી છે. તો કાંઈ નહીં, અત્યારમાં જો નીકળી જશે ટીપુ મહારાજ
જોતર બાંધી લીધા છે.
જોતર બાંધો હતો ને એમ કે એને વાવણિયા કહેવાય.
આને શું કહેવાય?
શું કહેવાય?
વાવણીઓ.
હમ તો કાંઈ નહીં, હાલો તો માંડવી પારવા જાય છે. તો બે કન્ટિન્યુ વ્લોગમાં રહેજો આગળ. તો મિત્રો અમે નેંદવા આવી ગયા છે ને સુખદેવભાઈ આવી ગયા છે, આગળ કિરણ જાય, આગળ પપ્પા અને મમ્મી જો. શું છે?
ભાજી ભાજી નથી.
ભાજી ખડ છે, ભાજી તો આવ્યા છે. જો હા, જો આ તાંદળિયાની ભાજી કહેવાય. જો આવડી તાંદળિયાની ભાજી આવડી ભેગી કરી ખૂટી, પવન આવે ને તે બધી ઉડી ગઈ, બોલ એવું છું. તો સુખો સવાર સવારમાં કાંઈ ગયેલો હતો સુખા?
તોરણિયા.
તોરણી ગયેલો હતો ભાઈ સવારમાં સુખો. અષાઢી બીજ હતી એટલે ગયેલા હતા. હોલકાલી મામા આવેલા હતા વિદામાની, ત્યાં રે ગયેલો હતો તોરણી. આ એમાં થોડુંક પાસે જ પડે. કેટલો કિલોમીટર થતું એ શકે? કેટલો કિલોમીટર થતું એ? નવ દસ ની વધારે થતું છે એટલું હે તો નવ દસ કિલોમીટર થાય છે એમ કે છે, આપણને બહુ કઈ ખબર નહીં.
એટલું જ થાય.
તો કઈ નહીં, અત્યારે પાછો બારો મહિને વરસાદ ને એવું થોડુંક સાટા ને એવું ચાલુ થઈ ગયું છે. આમ જોવા વાતાવરણ જોવા ઓલી બાજુ આવતો હોય છે, પણ કઈ નહીં, વરસાદમાંથી આજ પાછું નેંદવું પડશે એવું છે. તો કઈ નહીં, બી કન્ટિન્યુ લગમાં રજા, આગળ પાછા મળીએ. મિત્ર આમ જો સુખો ખડ નાખે, ખડ નાખીને મેં આવ્યો, આખો દાવડો ખેડી નાખ્યો બોલો. હા, આને આખો દાવડો ખેડી નાખ્યો.
એટલે અમને પારતા નો આવડે એટલે આ તો ઠીક.
ઓલ માંડવી ને અરે વહી ખડ લેવાનો બદલે આખા દાવડા લેતા હોય બોલો.
એટલે અમને પારતા નો આવડે, તમે ભાગ્યા કહેવાય.
કોણ ભાઈ?
આ તો અમે દાડિયા દાડિયા શું આવડે લેતા.
આ બધું આવડે.
ઠીક ઠીક, આ તો પાયરા.
શું કઈ આખો દાવડો ખેડી નાખ્યો એના દાંત આવડે. તો કાંઈ નહીં મિત્રો, સાટા તો હજી ચાલુ છે. હવે પાછા પારા મહિને પવન એટલે ઉડે, વાત પૂછવાની પવન જ ત્યાં આખો જ લો. હવે ઓલા ગાંજે લીમડા, હવે લીમડા ગાંજે બલેટ છે એટલે થોડુંક નહીં બતાતું. તો કાંઈ નહીં, તો વીડિયો પાછા બન્યા ચેનલ પહેલી વાર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો આપણો સા આવી ગયો છે વાડીનો. જો આ આહા, જોરદાર ના આ ઉડી જા પાછો, ઉડે તો જ આ ભાઈ.
શું હોય? ગમે લે લાગલા બે માં
આહા, હાશ દવા બનાવી રેડી.
ધાબા ઉપર બી.
તો મિત્રો સા આવી ગયો છે વાડીનો. આવો સા તમે કોઈ દી પીધો? મેં પહેલી વાર પીધો આજ, પહેલી વાર હકીકત બા, મેં પહેલી વાર તો વાડી વિસ્તારમાં આવી રીતે ચા પીધો, નકર ચા જ ન પીધો. હા, થોડીક મોરસ વધી ગઈ લે, હાલ છે. હે, થોડીક મોરસ વધી ગઈ લે, ગળી થઈ ગઈ લે, આવું છે. તો કઈ નહીં મિત્રો, ચા પી લઈએ આપણે. ને સુખો પાછા નખરા કરતો છે ખરા ને,
ના ના, સા પીવું.
ખબર હતી મને સુખાની. કાળો ચા પી લે. તો મિત્રો આપણે મેળ આવી ગયા, જો ગામમાં જવાનો વારો આવી ગયો, મેળ આવી ગયો સુખા મોઢું.
લે, એમાં કઈ ના કઈ નવીન ન હોય.
નવીન ના આગળ હું કે વાર જવાનું વાહ.
એ તો તમે ન જાવ હોય તો મારે જવું પડે.
એને વરાપ હોય તો એમાં ચોખા નહીં મોકલવાનો.
હા, ગાડી કંઈક ઠોકી હોય તો.
વરાપ હોય તાર ચોખા મોકલવાનો.
હા,
નાઈનજી તો કઈ નવી લઈ આવી આપણે.
હમ હાલ તો આપણે બે દે જો.
હાલ લે.
પેલે બધા બે હોય પડ્યું લાંબા થઈ અમારા રાપો
હા, એમ કરી નાખો બીજું તો કઈ ના. આપણે જવાનું છે ગામમાં સાય દૂધ ને એવું લેવા. ને હું લાવવાનું છે સેવ. હા, સેવ ને એવું બધું લેવા જવાનું છે, કેમ કે કારેલાનું શાક છે આજ, એ માટે મને ભાવતું ને પણ આવડે લાવે તો શું કરવું પડે.
અત્યારથી વ્યા જાય તો કોરેલા થઈ તાર.
તો કઈ નહીં, હાલો ફટાફટ જઈ ગામમાં. તો દોસ્ત આપણા ગામમાંથી વ્યા છે બધું વસ્તુ લઈને. જો સાતુસ ભાત પણ આવી ગયો છે, સેવ ને આ છે મોરસ, મતલબમાં ખાંડ. તો અત્યારમાં જાય છે રસોડામાં, હું કામ હાલે જવા, કેમ કે કારેલાનું શાક છે એટલે Recipe જોરદારની બનવાની એમ કે. તો પેલા બાફા મૂક્યા કે? તો જો દોસ્તો એ કંઈક કારેલા બાફા મૂક્યા છે ને, આ જો એ ફોન ઘુમાડે વિડીયો તો આમ જો Recipe.
તો શું કરું? એ વિડીયો ને તો નકર નાખીએ હમણાં રીલ જાઉં.
ના ના, હમણાં હતો તે રીલની વિડીયો હતો Recipe ના રીલ.
હા, રીલ જાઉં.
જો જો તો કાંઈ નહીં, તને કારેલાનું શાક બને છે તો Recipe જો બનાવવાનું કહે તો વિડીયો થોડીક ક્લિપ લે તમારા માટે કેવી રીતે આ બનાવે. પણ તને લાગે આમને બનાવી નાખશે, બનાવી નાખીને આમને. હા, હમ તો બે શબ્દો બોલો કંઈક તમે,
બે શબ્દ.
કંઈક આવો યુટ્યુબમાં થોડુંક આવો કંઈક.
તમે કાં મને ફોન આપો?
આ ફોન હોય તે પણ તમે ઉતારતા નહીં વાંધા, તમને ફોન પકડવાની શીખડાવી પણ એમ ન કરતા. બોલો
હમ
જો રીલમાં પહેલા નંબર ને આપણે રીલ મૂકીને INSTAGRAM એક એક ધારે એકને એક રીલ જોયા કરે આપણી જ, આપણી આઈડી ને આપણી રીલ જોવે બોલા, એમ ન જામે, એમ યુ ન આવે.
તમને શું ખબર પડે?
એને એક બે કલાક સુધી રહેવા દેવી પડે રીલને, પછી જવું પડે. તો કાંઈ નહીં, સુખોની પારે છે ને આપણે આપણે રૂમમાં મૂવી જોવે. તો કાંઈ નહીં, વીડિયો બનાવી દેજો. રેસીપીનો વીડિયો આવ્યો ઓલું ઉતારવા દે તો તમને બતાવે કેવી રીતે બનાવે. તો મિત્ર લગભગ પાંસઠ દિવસ છે આજ અમે સુરજ દાદાને જોયા. આમ જોવાય જો, હા હાય, વ્યૂ તો જોવો એકદમ જોરદાર લાગે. હા હા, લગભગ પાંસઠ દિવસ બોલો, આજ પહેલી વાર મેં જોયા. પાંચ દિવસ છે પણ બધું એમ લાગતું કે અંધારો અંધારો ને વરસાદનું કઈ નક્કી ના, સાટા આવે ને એવું બધું થતું હતું. પણ આ સુરજ દાદાને જોયા તો એમ લાગ્યું આ મજા આવી, વાતાવરણ એકદમ જોરદાર લાગે ને પવન પણ એટલો. જો માંડવી છે આપડી, હવે ગ્રીન ગ્રીન લાગે ને બધું જોવા ના એ જરૂર ગોડાઉન શેઠનું. તો કઈ નહીં, જરીક કોમેન્ટ કરજો આખું ગોડાઉન ને રહેવાનું કેવું છે, કયું ગામ છે, ક્યાં રહે છે, કઈ ડિસ્ટ્રિક્ટ, કયો જિલ્લો છે, એ તમને બધું કે, પણ એકવાર કોમેન્ટ કરી દેજો પછી. તો અહીંયા જુઓ આપણે કારેલા ભરવાની ટ્રીક જોવા જુઓ, આવી રીતે કારેલું લેવાનું, પછી શું કરવાનું,
પછી ખાઈ જવાનું થોડું.
ખાઈ જવાનું, થોડા મસાલો બધો નાખવાનો આવી રીતે. મને હાથ નહીં કર્યો પણ સેલો એક કારેલું હતું ત્યાં હું ફૂકી ગયો.
તાવની ખાંડ લઈ આવજો.
હે ખાંડ નાખવાનું છે ને જમા
મારે ખાવી એટલે થોડી આમ થાય.
કેમ? તો જો કારેલા ભરાઈ ગયા છે, ડુંગળી પણ કપાઈ છે, ટમેટા, લસણ, મરચું પણ વેળવાઈ ગયું છે. ને હવે ચૂલો જગવાને શેડવા મનો બરોબર. મને લાગી છે ભૂખ હવે.
હું શું કરું તમને?
તો કાંઈ નહીં ઈપુ, આ પાંચ દિવસ છે સુરત તને જોયા, કેમ લાગ્યું તને? હે
મજા આવી ગઈ હો.
મજા આવી છે ને? તો પાંચ દિવસ છે તો કાંઈ ના, ખાંડ દબાઈ દો. હાલો તો મિત્રો જમવામાં બની ગયું છે કારેલાનું શાક, રોટલા અને છાશ. તો જો ને સુખો તો હે સુખા હાલ ખાવા, હે સુખા ખાઈ ને બહુ પાયરું તે, બહુ પાયરું તે એટલે હે
ખાઈ લેવું. બે ત્રણ રાપા કાઢીને વહી આવ્યું. બે ત્રણ રાપા કાઢીને જાવ.
એવું છે.
હમ.
હમ તો હાલો મિત્રો જમી લઈએ. આશા આજનો વીડિયો તમને ગમે તો કાલ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને કાલ નવો વીડિયો આવે ત્યાં સુધી મિત્રો આવે ત્યાં સુધી બધાને બાય બાય, ટાટા અને ગુડ નાઇટ.